આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે 12 વાગી ગયા છે અને બપોરની રસોઈ બની ગઈ છે. દાળ ભાત, આમાં ગુવારનું શાક બનાવ્યું છે, કેરીની કટકી કરી છે, સીબડું સુધાર્યું છે. અહીંયા મેં લોટ બાંધીને તૈયાર રાખ્યો છે, રોટલી બનાવવાની છે. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, અમે જમવા બેસી ગયા છીએ. આજે જો પપ્પા પાળિયા, ઓલા પાળિયા થયું, પપ્પા દેહમાં ગયા હતા, ત્યાંથી આવી ગયા છે.
હલો ભાત ખાવા.
ગુવારનું શાક, દાળ ભાત ને રોટલી ને કેરીની કટકી, સીબડા તૈયાર થઈ ગઈ છે રસોઈ. બેસી ગયા છે એ જમવા. 5 વાગી ગયા છે અને હું અહીંયા મશીને બેઠી હતી. બે વાગ્યા કાલ કટિંગ કર્યા હતા, એ થોડા થોડા અધૂરા છે ને અડધું થઈ ગયું છે ને એવું બધું ચાલે છે. આજે કદાચ પૂરા થઈ જાય, કંઈ નક્કી ન કહેવાય. આજ પૂરા થાય તો આજ, નકર કાલ. અને પપ્પા ગામડેથી આવ્યા છે, મામાજી ત્યાંથી ઘઉં આવ્યા છે, તો સવારે ચાળા ને હમા થઈ ગયા છે. બેન નાસ્તો કરવા બેસી ગયા છે ન્યા. અહીંયા હવે થોડાક ઝીણા ઘઉં હમા કરવાના છે, તો મમ્મી ચાળે છે.
આ ઝીણા ઘઉં છે એ હમા કરી નાખું.
હા.
બહુ ઝીણા, બહુ ઝીણા નથી, આમ સારા જ છે ઘઉં.
હા.
બહુ સારા છે.
હા. તો હવે આ હમા થઈ ગયા છે, હવે ભરશું પેટીમાં.
હવે ઘડીક રહીને હું આટલા હમા કરી નાખું, પછી ભરી દઈશ.
હા, બસ ભરી દઈશું પેટીમાં. હવે આ કાલના બે વાઘા હતા ને અધૂરા, ગેસ પૂરા કરી નાખું ને તો થોડીક વાર મશીને બેસી ગઈશું, એટલે આ બે વાઘા પૂરા થઈ જાય. અને પછી વાઘા પૂરા થઈ જાય એટલે પેટીમાં ઘઉં ભરી લેવી, કે તો સાંજ પડી જાય, સાંજની રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે. 6 વાગી ગયા છે.
હાલો બધા વડાપાવ ખાવા.
હા, તો વડાપાવ નાસ્તો કરવા મળ્યા છીએ અમે.
દુકાનેથી આવ્યા છીએ.
હા, ભાઈની એને મોકલાવ્યા છે.
હા, અમે બધા બેઠા છીએ ખાવા.
તમે હાલો બધાય ખાવા.
ચેષ્ટાબેન જો પેક કરતા જઈશ વડાપાવ.
જો બાને પેક કરીને આપી દીધું, બા ભલે મને ખાવા.
ચેષ્ટો, આ મસાલો પેલા નાખવાનો આવે પાવમાં. મમ્મી અહીંયા દિવેલ દેવા મીડ્યા છે.
હાલો ઘઉંને જો આ ફરી દિવેલ દઉં છું.
હા, હમા થઈ ગયા છે. હવે મમ્મી દિવેલ દેતા જાય ને અમે પેટીમાં નાખતા જાય. તો હવે આ પેટીમાં એટલી જગ્યા કરી લીધી છે, હવે ઘઉં નાખવા માંડવી. ની રસોઈ બની ગઈ છે. આજે રસોઈમાં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક અને ખીચડી. જમવા બેસી ગયા છે ઈ. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.